અહીં બેહો. મારી અરે ધરણા પર બેહાય.
હું ધરણા પર બેઠેલો સાહેબ. ના
અરે હું ધરણા માટે નહીં આવ્યો.
ના, તમે વર્દી વર્દી છે એટલે એજન્સીઓ ના.
હું મારા ગૌરક્ષક, હું મારા આ સાહેબની વસ્તુ પતી ગઈ. તમે પણ આપી દે સાહેબને, આપ્યું નહીં તમે લખીને કે ભાઈ આટલાના મોટા એ એસપીને આપી દેશે, જે પોલીસના રસ્તા મોટા એટલે ઇન્કવાયરી એસપી કરશે આપણી ઇન્કવાયરી.
હા, સાહેબે સ્વીકાર, હા ભાઈ, આ કરું છું. હા, એટલે પણ એ જ કરે ને સાહેબ, સાહેબ જ કે બધેને
પણ હા, પણ સાહેબને એ તો એ આવેદન જે તમે આપ્યું એની કોપી સાહેબ તમારી જોડે આવી ગઈ એની કલેક્ટર તો સાહેબ એની ઇન્કવાયરી આપશે ડીવાયએસપીને કોઈને કે આમાં જ્યાં જ્યાં, હા, પણ એ જ કરે ને.
જે કરવું એ આ સાહેબ કરે.
એને પોલીસ ડિપાર્ટમેન્ટમાં કોઈ પાવર સીધો નહીં આપતો, બરાબર? એ ક્યાં કોને આપશે?
મને સાહેબ કેડ દુખે તો હવે બેવું.
અરે બેહો ને, આપણે અહીં બેસીએ ને.
ના ના
અરે અહીં બેહો ને, નીચે હું કરો બેહો? આપણે અહીં બેહો.
ના, મને હારું હું ધરણા પર બેઠેલો સાહેબ.
અરે અહીં બેહો મારી અરે ધરણા પર બેહાય.
ના
અરે હું ધરણા માટે નહીં આવ્યો.
ના, તમે વર્દી વર્દી છે એટલે તમને ત્યાં બેહો.
હું મારા ગૌરક્ષક, હું મારા ગૌરક્ષક માટે આવ્યો છું.
વર્દી છે એનું માન સન્માન જળવાવું જોઈએ સાહેબ.
હું આવ્યો છું મારા ગૌરક્ષક માટે બરાબર?
હું કહું છું ને કે તમે is ડિપાર્ટમેન્ટના વ્યક્તિ છો અને વર્દી છે ને એનું મને સેલ્યુટ છે, એટલે હું તમને ત્યાં બેસો જ કહું.
તમે મારી જોડે બેહો, મને કોઈ વાંધો નહીં.
ના ના, પણ ના ના સાહેબ, એ પ્રોટોકોલ નહીં તોડવાનો સાહેબ. આ સ્ટાર છે ને સાહેબ, એ સમાજના બંધારણે આપ્યા છે તમને.
પોલીસ એ લોકોની સેવા
બિલકુલ સાહેબ, સેવા, સુરક્ષા અને શાંતિ.
એની સુરક્ષા માટે.
તો સાહેબ અમારું, હા, ના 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 ના, નથી, અમારા જેવા નથી સાહેબ તમે.
અમે તમારા ભેગા તમારા જેવા જ છીએ. રિટાયર થઈશું એટલે હું તમારા જેવો ધોતી પહેરીને ખેતરમાં જવાનો છું પાછો.
ના ના, નથી. હમણાં તો વર્દી છે, પાવર, વર્દીનો પાવર છે, પ્રજાએ આપ્યો છે.
કોને આલ્યો? પ્રજાએ આપ્યો.
એટલે તમે વિશેષ અધિકાર છે તમને પ્રજાને શાંતિમય રાખવા માટે.
પ્રજાએ આપ્યો. સુરક્ષાનું કામ જ પોલીસનું છે ને.
એટલે અમે આવીએ છીએ તો ત્યાં ભક્ષણ કરે સાહેબ.
તમારો જે કંઈ પ્રશ્ન હોય તો એવું હોય તો સાહેબને આપણે રૂબરૂ ચર્ચા કરો ને. ચલો હું તમને લઈ જાઉં એસપી સાહેબ જો તમારે એવું હોય તો.
ના, હું કરવા અહીં બેઠા હતા આવી વાત કરે કલેક્ટર સાહેબ નીચે આવીને વાત કરતા હોય.
તમને પ્રશ્ન જ મારી જોડે હું બે જ તમારા પાંચ માણસ લઈને હેડો, આપણે સાહેબને રૂબરૂ ચર્ચા કરવી કરીએ.
ના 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 ના, એ તો અમે ત્યાં જઈને મારે ધમકાવે બધું કરે.
કોણ? અરે તમને મારી પર ભરોસો નહીં?
હું કરવા સાહેબ બંધ બારણા પર ઠોકો તો.
અરે પણ તમને મારી પર ભરોસો છે?
અરે સાહેબ, ઝાલોદની અંદર પટેલ પીએસઆઈ ડીવાયએસપી સાહેબ, એ તો મને એમ કે બારણા પેન્ટ માર એમ કે, અને એમ કે, એટલે હું તો દૂધનો જાજો છાશ મૂકી પી ગયો સાહેબ.
અરે ઝાલો, ચલો આ પ્રજા મને નહીં ઓળખતી, તમે મને કેટલા વર્ષથી ઓળખો છો?
ના, અમે તો લગભગ 10એક વર્ષથી પહેલા તો
બરાબર?
તમે જ્યારે હતા ને જે કામ કર્યું છે ને એ સેલ્યુટ આમ અવતાર છે.
તમને મારી પર તો ભરોસો છે ને બાબત કે N.V.
ના હે પણ આળો વર્દી પર આળો ક્યારેક ક્યારેક મને પડી જાય.
પટેલ, અરે યાર, આ N.V. Patel છે,
હા બિલકુલ એની બેટા, પણ ડીવાયએસપી છો.
ડીવાયએસપી છો રહ્યો.
હા,
પણ હું
જો તમે ધારતા ને સાહેબ તો આ શહેરા તાલુકામાં બેડા બેડા પર માથું ના ઉચકે સાહેબ. આ વર્દીનો ખોફ હોવો જોઈએ સાહેબ.
જો પહેલી વસ્તુ એ કે હાલની સંજોગોમાં ડીવાયએસપી છે ને, સરકારે એટલી બધી પાવર તપાસો આપી દીધી છે ને, ડીવાયએસપી બિચારો નવરો જ નહીં પડે,
હવે એ તો અમારી થોડી આ વાક્ય સાહેબ, એ નોકરી સ્વીકારી છે એટલે કરવું પડે હવે.
બરાબર? હવે હું શું કહું કે જે જોવું જોઈએ, હું વ્યક્તિગત પહેલાં હું પીઆઈ તરીકે તો બધાને હું વ્યક્તિગત મળતો બધું.
હા હા, હવે જવાબદારી એ પીઆઈ ને જોવાનું હોય છે આ.
હાલ મારી સાથે પરિસ્થિતિ એવી છે, તમામ ડીવાયએસપીની પરિસ્થિતિ એવી કે તપાસો, હું આજે 50 તપાસો લઈને ફરું છું.
પણ શું કરવા એસસી એસટી સેલના ડીવાયએસપી નિમણૂક કરતો ને સાહેબ?
અરે ભાઈ, મારા હાથની વાત છે.
તમે આ બધું લઈને ફરો એટલે ન્યાય નથી મળતો ત્યાં.
પણ સરકારો ભરતી કરી છે, પોસ્ટિંગ કરી દેશે, ટૂંક સમયમાં બધી પોસ્ટિંગ થઈ જવાની છે.
હું પોતે આ બધી જ વસ્તુઓ જાણું છું, પણ એમાં મારો વાક કરો, સમાજનો વાક કરો,
તમારો કોઈ વાંક નહીં, સમાજનો ક્યાં વાંક છે?
તો જ્યાં પોલીસ રાજપૂત અમને ટેડકાવી રહ્યો છે સાહેબ, મિસ્ટર રાજપૂત સાહેબ અમને ટેડકાવી રહ્યા છે કે ફરિયાદી તારી ફરિયાદ, ફરિયાદી ફરિયાદ આવી ફરિયાદ નથી લેવાની સાહેબ. શું છે સાહેબ આ?
અરે જે
અને એ ગઢવી, એ ગઢવી ભાઈ આમ કોને, અને મેં કીધું તું કરો કરે ભાઈ, તું કોણ છે સિવિલમાં, સિવિલ ડ્રેસમાં? તો પછી એટલે કે પ્રવીણભાઈ આ બધા પોલીસ. એટલે હા, મેં કીધું તમે પોલીસ આવી કરો કે મેં કીધું ભાઈ, મેં ચાલો છો આપણે તો સાહેબ જે વર્દી પહેલા એમની જોડે વાત હોય છે ને. પછી એમને કીધું તમે સ્ટેશન ડાયરીમાં લખીને એન્ટ્રી પાડો. એટલે મને આવું કરે, અરે પાડો યાર, જે કરતા એ કરો.
એ તો પાડ્યા કરે.
અને પછી સાહેબ ફરિયાદીની, પોલીસનું કામ શું? ફરિયાદી આવે, ફરિયાદી લઈને એનું જેટલું કાગળિયા ભેગા કરીને કોર્ટમાં આપી દેવાનું, અને જે સામેવાળાના કોર્ટમાં ત્યાં સામેવાળાની ધરપકડ કરીને કોર્ટમાં મૂકી દેવાનું. અને ત્યાં બંને લોકો ઝઘડાય ના, જે પાછળ જે એમની વાલી વારસા છે એ ઝઘડાય નહીં, આરોપી જેલમાં ગયા પછી પણ એના આરોપીને નુકસાન ના થાય એ બધું પોલીસનું કામ જોવાનું છે. અહીં તો ફરિયાદીને ધમકાવવામાં આવે, ત્રણ ત્રણ દિવસ પછી ફરિયાદ લેવાય, અને એના પછી પણ સાહેબ માનનીય ડીએસપી સાહેબ પટેલ સાહેબ એમ કે મને તો દૂર રાખો એમ થાય પાછું.
હું તમને
પટેલ સાહેબ અમારા એવું અમને જૂના એટલા અનુભવ થઈ ગયા છે, ફરિયાદ કરીએ ધરપકડ ના થાય, બીજે દિવસે માણસ ફરિયાદીને ગાડી લઈને જતો ઘર રહેલો છે અને એને ઊભો રાખીને મારવામાં આવે છે, અને ગર્ભને ગર્ભને નુકસાન કર્યું, માનવ વધ કર્યો સાહેબ, ના ધરપકડ થવાથી બીજી ફરિયાદ પાછા કરવા જઈએ તો ના, એમાં પણ પોલીસ ડિપાર્ટમેન્ટ મેં કીધું 4 જણા હતા, 2 10 જણા મારવા, 4 જણા તો મારતા નહીં, આખા બધા લાકડી લઈને મારતા હતા. તો અમારી એ ભૂરખલ ગામમાં અમને એવી રીતે કર્યું કે 4 ના 10 બીજા નહીં બતાડ્યા સાહેબ.
જે રજૂઆત હોય
અને હું પોતે જાગૃત વ્યક્તિ છું સાહેબ. અમારા આ બધા નાયક, આમ એસસી એસટી ઓબીસી ના વ્યક્તિઓ, ઓબીસી પણ હવે તો માર ખાવા મળે એટલે એ પણ કહે ભાઈ અમને ન્યાય આપવા આવો, અમને પોલીસ પર ભરોસો નથી રહ્યો.
હોવું જોઈએ.
તો મારી જોડે આવ્યા તો હું એ જાગૃત વ્યક્તિ તરીકે, હું એસસી એસટી ભાગ નથી પાડતો, જાગૃત વ્યક્તિ તરીકે હું આવીને સાહેબને રજૂઆત કરી. પણ સાહેબને એવું લાગ્યું કે આટલા બધા આયા તો 2 લોકો 3 લોકો બધાને સાંભળવા જોઈએ સાહેબ. પછી બેસી ગયા સાહેબ. એટલે હવે છે ને સાહેબ 5 લોકોને 5 અમારી માંગણી, એમાંથી એક માંગણી સ્વીકારી, 4 માંગણી તો આપણે પતી જાય.
પ્રવીણભાઈ, એક વાત મારી સાંભળો, સાંભળો. તમે કલેક્ટરને એક વાત છે, તમે બધું રૂબરૂ જાઓ તો સ્વાભાવિક છે કે એમાં પ્રોટોકોલ ન કહી દે કે 5 કે 10 માણસો આવો, કોઈ બધા માટે તમને 5 કે 10 માણસ,
પ્રોટોકોલ આદિવાસી માટે પ્રોપર હોય, બધાને અંદર જઈને અરે જેટલા આમાં એટલા ને બાકી બધાને થોડું છે.
5 રજૂઆત કોણ કરે?
કરે છે સાહેબ.
5 કે 10 માણસો હોય.
શાસક પ્રશાસકના જે વ્યક્તિ જબ્બાવાળા હોય છે ને અને જેનું ચાલતું હોય તો બધા લોકો જાય જ છે અને જતા જતા અત્યાર સુધી
આપણે એક વસ્તુ છે કે 5 કે 10 માણસો જઈને આપણે રજૂઆત કરીએ તો પ્રોપર રજૂઆત થાય.
સાહેબ આના પહેલા પણ અમે જતા પ્રોપર બધી વાત પ્રોપર જ રજૂઆત થાય છે. આ તો અમે ત્યાં અંદર જતા અત્યાર સુધી કોઈને રોકવા નથી આવ્યા. કલેક્ટર સાહેબ તેમની ચેમ્બરમાં બોલાવે છે બધાને, પણ અહીંયાથી જઈએ અને એક અધિકારી
તમને નતા બોલાયા કે 5 કે 10 માણસો જાઓ,
ના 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 તો પછી યાર તો મને તો ધમકાવે સાહેબ, આ તો બધાને ડર ના મળ્યા, બધા લોકો સાંભળો ભાઈ.
5 કે 10 માણસો જવા દે તો સ્વાભાવિક છે.
દેખો 5 કે 10 અને આ જેમ જેમ ડીલે થાય ને એટલે બબેની આંકડી વધતા જાય, 3 કીધા, 4 કીધા, 5 કીધા, પણ આમાં બધા ઉપર જવા દે તો વાંધો હતો, બધા પી થોડા જવાના હતા.
એ તો જે સૂચના મળે એ રસ્તે ફોલો કરવાની છે ને કે 5 કે 10 માણસો મોકલો, 5 કે 10.
તો સૂચના ના આવી હશે એટલે અમે અહીંયા બેસી ગયા સાહેબ. કામ કરતા જતા જેટલા ડિપાર્ટમેન્ટ અહીંયા પોલીસ દર વખતે આવેદનપત્ર આપવા આવીએ છીએ ને એ બધા લોકો અમને જવાબ દે છે, પણ એમાં એક અધિકારી બે અધિકારી નહીં નહીં. અને અમે તો નાગરિક છીએ યાર, અને આદિવાસીને ધમકાવવાનું કામ કરો. વર્દી મળી છે સુરક્ષા માટે, ધમકાવવા માટે મળી છે. ધમકાવવો તો તઈ ધમકાવો ને, પછી ને ગુનેગારને જે અમે તો રજૂઆત કરવા આવ્યા છીએ અને એની અસર આપ થાય. જો અમને અંદર જવા દીધા હોત તો અંદર થોડા બેસી જવાના હતા. અંદર જઈને 4-5 માણસ બોલાયો હોત તો આ ગેટ પર બધા ત્યાં ત્યાં અંદર ઊભા જ રહેશે. તો ત્યાં ઊભા રહેતા સાહેબ, આમાં કોઈ વિરોધ નહીં સાહેબ, પણ અમને અહીંયા જ નહીં જવા દીધા.
કાંઈ નહીં, સાહેબ મળ્યા કે નથી
હા, બીજા દિવસે આયા. જો ના બેઠા હોત ને,
મોટું મન રાખવાનું હોય યાર.
અરે એનું મોટું મન, you are government servant.
તો ભાઈ ચલો મળ્યા, તમારી રજૂઆત ન સાંભળે તો બરાબર છે.
જો ગવર્મેન્ટ સર્વન્ટ કામ ના કરતો હોય સાહેબ, તો અમે તો ગવર્મેન્ટ સર્વન્ટ કામ ના કરતા હોય એક વાર મનવા મનસ્મૃતિ ના ચાલે. પણ સાહેબ આયા અને મોટું મન નહીં, એમની ફરજના ભાગરૂપે આયા સાહેબ. અને લીધું, વિષય પૂરો થઈ ગયો. એક મુદ્દો જ્યારે મુદ્દા મૂક્યા ને ત્યારે એમને એવું કીધું, અહીં આવ્યા ને ત્યારે કીધું, અને પછી આ કાલે હાજે મારો એક મુદ્દો પતી ગયો ને મારો બીજા ચાર રહ્યા છે ને, ચારની હું વ્યવસ્થા કરું છું. તો વ્યવસ્થા કરું છું, વ્યવસ્થા કરું છું એમ કે ગયા, એટલે વ્યવસ્થા થઈ જાય, જાણ કરશે. એટલે અમે માનભેર પોલીસ તંત્ર અને સરકારી તંત્રને આભાર વ્યક્ત કરીને જઈશું, જેને જેને આમાં મદદ કરી.
એ તમારી મરજી, અમે તો બીજું શું કહીએ,
હું આ સંવિધાનિક માંગણી કરું, મારા ઘરની માંગણી કરતો નથી, જે આપ શ્રી આપવા માટે બંધાયેલા છો. સરકાર તમને નહીં, સરકાર બંધાયેલા છો એ માંગણીઓ અમે માંગી રહ્યા છીએ. મારા ઘરની કોઈ,
પ્રજાની ફરજ છે, અધિકાર છે.
હા હા, એટલે તો કહીએ છીએ ને, પણ કેમ ગેરસમજ થાય છે તમને? એવું તો કોઈ પ્રેશર હશે એટલે અમે આવી બેઠા, કોઈ પ્રેશર નહીં હતા ભાઈ. આ કોઈ પ્રેશર હોય ને કે ભાઈ એમનું નહીં માનવાનું એમ, તો પછી આ તમે કહો ને કે સમાજ પબ્લિક આ બેઠી છે એટલે અમે અમારી વાળી કરવી પડશે કાયદેસર. તમે અમારો આનંદ લો, સહકાર લો કે ભાઈ આ પ્રકારનું છે, સમાજ બેઠો છે, શોષિત વંચિત બેઠો છે, એટલે અમારે કરવું જ પડશે એમ. તમે સ્વતંત્ર થઈ જાઓ સાહેબ. પોલીસનો ખોફ એવો છે ને સાહેબ કે ચોરી કરવા તો ગામિશ લોકો તૈયાર પણ ના થાય. પોલીસે સ્વતંત્ર અધિકાર આપ્યો ને છે, પણ કંઈક ને કંઈક બંધાયા છે એવું મને લાગી રહ્યું છે. આ તમે સ્વતંત્ર રીતે કામ કરો સાહેબ, ક્રાઇમ ના થાય સાહેબ. ગુજરાતની અંદર દાદાગીરીઓ ચાલતી હતી, દાદાઓ હતા, ગુજરાતના ધારાસભ્યો નથી ચલાવતા, દાદાઓ ચલાવતા હતા. જિલ્લાઓમાં દાદાઓનું માય હતું દબદબો. પોલીસે સ્વતંત્ર કામ કર્યું સાહેબ, આ દાદાએ ખોવાઈ ગયા બધાએ,
નહીં
ગેંગ વોર બધું ખોવાઈ ગયું સાહેબ. એ વાત ડોનો હતા કે નતા? એક વખતે દાઉદ નામ પડતું તો લોકો ફફડતા. એક વાર પેલા ભાઈ આપણો કોઈ અમદાવાદનો મોટો લતીફ બતીફ બધાનું લોકો નામ ભૂલી ગયા હે. પોલીસનો પાવર, શાસનનો પાવર આજે ફરીથી એ જઈ રહ્યો. શહેરામાં એમએલએ ઓફિસની બહાર, એમએલએ ઓફિસમાં બોલાવીને સમાધાનની વાતો ચાલે ને એને બહાર લાવીને પાઇપોથી ફટકારો હોય. તમે વિડીયો ના દેખ્યો હોય સાહેબ, વિડીયો એવો છે જો ફાટ માર દે. સાહેબ મને રડવું આવી ગયું. ભાઈ મારો સાહેબ, મારો છોરો હતો, મારો છોરો હતો સાહેબ. એ અવારનવાર વિડીયો દેખ્યો મેં. અને હાલો આ કઈ કઈ પ્રકારનું શાસન ચાલે છે, એમને કોણ એમને રોકવામાં?
કોઈ
દેખીને મેં કીધું આવું આવું આવો પ્રકારનું આ સરકાર છે, પોલીસ છે, તો આ શોષિત વંચિત લોકોને સાહેબ બચાવી લો, નહીં તો શું થશે સાહેબ?
પોલીસ છે, ચાર છે.
તમને ત્યાં કહી દઉં, ખાંડિયાની અંદર આત્મહત્યા કરી નાખી છે, એનું પણ આ ઇસ્યુ આવે છે, એ લોકો આવે જ છે ખાંડામાં, એ લોકો પણ અમારી સાથે પણ આવું થયું. મારો છોકરો નોકરી કરવા જા બેટા જા, નગરપાલિકા શહેરામાં નોકરી કરવા મોકલતા હતા, તો એના વાલી કે તું જા ને, તો ના પપ્પા હું ત્યાં નથી જવાયું મારાથી એમ કે. અને આખરે દબાણ કર્યું એના વાલીએ કે જા બેટા જા નોકરી. એને તે એવું થયું કે નહેરમાં કૂદી પડ્યો સાહેબ. આવા આપણા માટે લાંછન, તંત્ર અને પોલીસ માટે લાંછનનો ભાગ છે સાહેબ. મને ફોન કરે છે સાહેબ, મેં કહ્યું તમારી રજૂઆત તમે કરો, પોલીસ સાંભળશે, સરકાર સાંભળશે, મને કહીને કોઈ ફાયદો ના થાય. એમ કે હવે તો બધાને ખબર પડી ગઈ આ ભાઈ ને આપણી વાતને સાંભળે છે અને રજૂઆત કરશે. તો આ લોકો બધા એવા બધા આવી ગયા છે. હજુ તો કેટલી ફરિયાદો આવે છે સાહેબ. અહીંયા ભાઈ, આ ભાઈ અહીંયા બેઠો છે ધરણામાં, તને ફોન કેવો આવ્યો?
કે અમારી ગાડી ઘોડા વેચી દે, પણ તમે સરકારી બસો બી જાઓ ને તો સરકારી બસો બી રોકીને ઉતારીને મારતા.
આ ફરિયાદી છે. કાલે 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 ફોન આવ્યો ને, 3 દિવસ પહેલા સાહેબ, પરમ તો આ અહીંયા બેઠો છો ને સાહેબ.
3 દિવસ પહેલા પરમ.
બધા નંબર જેને ફોન કર્યો હોય એને
હા, એ આપણે અરજી તૈયારી
હા, તે લખ્યું છે.
ડીવાયએસપીને આપી દે, આઈઓને.
કરી છે.
લખ્યું છે પછી સાંજે.
આ સાહેબ આવ્યા હતા
હા.
શરૂઆત જ તે કરીને તને હું મેં
ના, એટલે ભાઈ રજા પર હશો ને સાહેબ, એટલે મેં કીધું કોણ આવે છે.
એ રજા પર હતા તારે
તો સાહેબ આ અરજી અમે આપીએ છીએ આજે.
આરોપીના રિમાન્ડ જ હું લેવા ગયો પેલા રજા બહાર ગયા.
સાહેબ આ અરજી આપે છે, હવે અરજીને એફઆરઆઈ કરો છો કે શું કરો છો?
આઈઓને આપી દીધી
ના, આજે આજે કાલે આજે બોલ્યો હતો ગભરાઈ ગભરાઈ.
તો ડીવાયએસપીને આપી દે જે નંબર હોય, આ નંબર પરથી મને ફોન કર્યો,
એટલે આવું અહીં બેઠા છે તો ધમકીઓ આવે છે.
નંબર આપી દે, કાર્યવાહી કરી.
એટલે અમે બેઠા કે હવે અમારે અહીંથી કાંઈ નહીં, જ્યાં સુધી પોલીસ શહેરા પોલીસની ટ્રાન્સફર ન થાય, પોલીસની ગોધરા કર દો, મોરવા હડફ કર દો, પણ શહેરામાં જે પીઆઈ ખાસ અને પીઆઈની જે બી સેના છે ને અંદર ગોઠવી છે, કર્મચારી બદલી કર દો, અમારી સુરક્ષા ત્યાં જ થઈ જશે, અમારી સુરક્ષા ત્યાં જ થઈ જશે. અમને હવે ત્યાં પોલીસને પણ વિશ્વાસ નથી.
અરજી કરવી કે ના કે મારા હાથની વાત.
આ તો વાત કરી શકો છો સાહેબ.
એ તો અમે તો કહ્યું જ છે કે સાહેબ, પ્રશ્નો આવા છે, બરાબર.
હા, ઠીક છે, તમે અહીંયા મુલાકાત લેવા આવ્યા કે ચલો સમજાવું હે, અને આટલું આટલું છે તો આ શું છે એમ કે ચિંતા કરીને આવ્યા ને કે પ્રવીણ બેઠો છે, હું વાત કરું અને થોડી એમ કે ચાલો થોડા દાડા પછી ના થાય એવું કરીને આવ્યા છો ને તો આવજો, પણ હું પ્રોમિસ કરું છું એવું કરીને કે ભાઈ ફાળે પડતું હોય અહીં બધા હેરાન થાવ છો, હા, એના કરતા પેલું વિશ્વાસ રાખીને જાઓ એવું કરીને આવ્યા ને. પણ અમને હવે કોઈ પર વિશ્વાસ નથી હવે.
તમારી મરજી છે.
તમે તમારી લાગણી લઈને આવ્યા સાહેબ, બિલકુલ વ્યાજબી લાગણી છે.
હું કોઈ પ્રેશર કરતો નથી,
ના, બિલકુલ નહીં સાહેબ, ચર્ચા કરવા આવ્યા.
હું ચર્ચા કરું, સમજાવું.
બિલકુલ સાહેબ. અને તમે રજૂઆત કરો કે આ લોકોની વાત મેં સાંભળી છે, યોગ્ય હશે એવી વાત કરજો, મેં વાત કરી છે યોગ્ય હશે એવી તમને લાગી છે તો કરજો. અને વ્યાજબી કારણ રહીને જેટલી સરળ બને એટલું સરળ બનાવીને વિષય પૂરો કરો. કેમ કે મને પણ ખબર છે ત્યાં બધા દાડીઓ આવ્યા, મજૂરી કરવાવાળા છે,
હા, બિચારા રોજગારી માટે બે એમને ખેતી ધંધો હતા.
હા, પણ હમણાં ઘરે જઈને પાડી દે પેલો. અરે સાહેબ, ગોકળપુર વાળો માર નાખ્યો સાહેબ, આ છોકરાઓને બોલાવીને માર્યા સાહેબ. અને આને તો હજુ કે છે કે તને તું તમારા ગાડી ઘોડા બધું વેચી દો પણ પાડી દઉં તને. હવે આ તો બધાની લડાઈ મારી થઈ ગઈ, મને પાડી દે.
તો એ
હવે ચાલો હું તો ના છોડીને જોઉં
ગોકળપુરા રહ્યો કે સાબરું, ગોકળપુરામાં એક સાબરું રહ્યું છે,
હે. હા, એટલે એક્શન લીધી ને, પણ મરી તો ગયો ને, આવ્યો માણસ પાછો
બરાબર.
મરી ગયો ને સાહેબ, મરી ગયો પછી થાય હું થાય સાહેબ,
એમાં શું છે કે ઇસ્યુ એમના ભેલાણના હતા અલગ અલગ પ્રશ્નો હતા, અને આપણે જાણીએ છીએ કે ભેલાણના પ્રશ્નો દરેક જગ્યાએ રહેશે.
બધી જગ્યાએ છે સાહેબ. એટલે અમે કહીએ છીએ કે આ,
અમે તો જાહેર કહીએ છીએ, કોઈ ભેલાણનો નાનો પ્રશ્ન હોય તો આવો, કે તમારી નીચે તમારા આઉટપોસ્ટ બીટવાળો ન મળતો હોય તો અમારી પાસે આવો.
એટલે કહીએ કે આ ભેળાણ થાય એના પહેલા અમને સુરક્ષિત કરો અમારું.
એને લાઇટલી લીધું હોય તો એસપી સાહેબને મળાય છે કે ભાઈ ત્યાં નથી સાંભળતા.
હવે આ એસપી સાહેબને મળવા ગયા હતા કે અમે મીઠાપુર વાળા, તો મીઠાપુર વાળાને કીધું ભાઈ પીએસઆઈ નું, અરે પીઆઈ ના ઘણા કામો છે એટલે વાર લાગશે.
મીઠાપુર સરપંચ. ના, ડીવાયએસપી સાહેબે જવાબ આપ્યો. તમે
તૈયાર છે.
તમે આપેલો જવાબ.
આ તો હમણાં
હમણાં સાહેબ 2-3 દિવસ થયા, તમને અરજી આપવા આવ્યો હતો મીઠાપુર સરપંચ, તમે એવો જવાબ આપેલો.
હા, તરત તારા પીઆઈને ફોન કર્યો ને, તરત જ
હા, પણ કે એનું કોઈ ઉલ્લંઘન નહીં કર્યું પીઆઈ.
એટલે આ લોકો એટલા અકળા લાગે
તરત જ કહ્યું ભાઈ એક્શન લો.
આજે 17 તારીખની અરજી છે, આજે કઈ તારીખ થઈ?
સાહેબ, સાહેબ, સાહેબ,
કશું કોઈ સાંભળતા નહીં સાહેબ.
મેં તરત જ, તમે નીકળ્યા, હું તરત પીઆઈને કહ્યું ભાઈ આને તાત્કાલિક એક્શન લો, જે હોય એ
સાહેબ હમણાં, સાહેબ, સાહેબ હમણાં આપે કીધું ને ઘણા કામો છે,
છે. હું કહું છું ખરો, હું તો તરત પીઆઈ, તરત પીઆઈ.
એ જ વસ્તુ એમને કીધું. પણ શું છે સાહેબ, મેં કેવું સમજદાર છે મારી વાત કે ઘણા કામ છે ને, છે શું પણ જે લોકો એક્શન કે અમારું થાય.
પીઆઈ તાત્કાલિક જ પીઆઈને તરત જ રિંગ કરી કે ભાઈ આ મેટર આવીને એનું કે અરજી તરત વોટ્સઅપ કરીને પીઆઈ મોકલી આપી, ભાઈ આનું એક્શન લો.
હા, એટલે આ ઘણા કામો, એટલે અમે તો રહી જ જઈએ ને સાહેબ, અમે તો મરી જઈએ ને સાહેબ. આ અમને ડર છે કે ઘણા કામોમાં કોઈ અગ્રિમ કામ તમારા લેવલે જે અગ્રિમ કામ હોય એ કોર્ટનું તાત્કાલિક હોય ને સાહેબ, તો કોર્ટમાં તાત્કાલિક જવું પડે. હા, કે તઈ જજ બેઠા છે અને એમાં ને એમાં કોઈને સોંપી જાઓ એ ધ્યાન ના આપે. હમણાં લાઈવ તમે આ વેદના તમે સમજો છો ને, આવો છો એટલે, પણ જે પોલીસ કર્મી ત્યાં ચેમ્બરમાં એને તો દિલથી ખબર ના પડે કે નહીં આપણે કરવાનું છે, કાગળ છે, એટલે ટપાલ આવે, બીજી ટપાલ, અંદર ટપાલ મોકલો, પેલી ટપાલ રહી જાય. સાહેબે કીધું છે કે આના એક્શન થયો, તમે કોર્ટમાં નીકળી ગયા અને પછી ફટ પેલા માણસનો ડિવોર્સ થઈ ગયો.
મારી બાજુ હું કરી મોકલી.
તો તમે શું કહો છો? મેં કામ કરાવી કીધું તું, પણ કામ વધારે હોવાને લીધે મારી કર્મચારીને ક્યાંય ભૂલ છે ના તપાસ કરે ને એને આપો. હું એમાં કામમાં મારું કામ ચાલુ જ હતું.
હું તો સજા માટે મોકલી આપું કે ભાઈ આની આ ભૂલ છે,
પણ આ જો બધું સિસ્ટમ જો મિસ્ટર પીઆઈ આવ માવ ના ઊભો થયો હોત, મને ધમકાયો ના હોત, મેં રૂબરૂ જઉં છું મને ધમકાયો, તો આ બધાનું શું હોય?
માંગતો
તમે તો માનો છો કે મને આ થોડું ઘણું જાણે છે એમ તો માનો છો ને, તો પીઆઈ પણ જાણે છે તો પણ મને ધમકાવે છે. એટલે મારે યાર અહીં સુધી આવવું પડ્યું સાહેબ. હવે પીઆઈને આવું પગાર ગવર્મેન્ટ આપે, ગવર્મેન્ટ એટલે લોકો છે, આવું કરવાની શું જરૂર પડે? પણ આ પીઆઈ અત્યાર સુધી આ જ કર્યું છે જેમાં મારે ધરણા કરવા પડ્યા છે, મારે બેહવું પડ્યું છે, ત્યારે જ ફરિયાદ. એટલે આ જોઈએ જ નહીં સાહેબ. ધરણા કરો, દેખાવ કરો અને પછી લેવાનું. પીઓસોને દબાણ કરીને ફોન કરે છે, પીઓસો કેમ છાપતા બંધ થઈ ગયા? તો પીઓસો કે પીએસઆઈ નો ફોન આવ્યો છે કે ફરિયાદી લખાવે છે, એવું નહીં લખવાનું એમ. મેં કહું રેકોર્ડિંગ કરો તમારું, આવું બોલો છો, હા રેકોર્ડિંગ કરો, જે છે મારો અધિકારી છે એટલે મારે તો માનવું પડે એમ. મેં કહું સાહેબ પીઓસો તમારી જવાબદારી બને છે ફરિયાદ લેવાની, પીઆઈ ની નથી. પણ પ્રવીણભાઈ અધિકારી મારા છે, આ પછી પીઆઈ આયા, મેં નહીં કીધું એમ કે. મેં કહું પીઓસો સાહેબ બોલો. હા સાહેબ તમે કીધું, મેં ફોન કર્યો.
તમારે રજૂઆત કરી સાહેબને કરો. હું તો તમારે તો સાહેબને આપી દઈ.
હા, એટલે હા, અમારે તો શું છે, અમે તો ક્યારેક ક્યારેક ભૂલી જઈએ, ચાર પાંચ આદિવાસી રહી જાય, ભૂલી જઈએ પાછા.
આ પ્રશ્ન છે.
લખી હો રાખ્યું છે, એક માંગણી પૂરી થઈ ગઈ છે, ચાર માંગણી બાકી રહી.
ના, કઈ નહીં, તમારી રજૂઆત હું કરીશ સાહેબને.
બરોબર? પણ આપ મુલાકાત લીધી એટલે અમને થોડુંક ના કોઈક તો આપણે પૂછે છે, પછી શું થાય, કોઈ પૂછતું તો નથી એમ કોઈક ને કોઈક આવતા રહેજો સાહેબ.
તો દિલમાં વસેલા છે વર્ષોથી.
સાહેબ ના, એટલે દિલમાંથી કાઢવા માટે કોઈ પ્રયત્ન કરે છે, કોઈ પ્રયત્ન કરે છે.
ના કરવાની. હું જ્યાં લગીન જીવું ત્યાં લગીન મારો છોકરો મારા દિલમાં ક્યારેય ના નીકળશે.
બસ બસ, રાઈટ રાઈટ. હવે તમે તો હવે કામ હું નવરો નહીં પડતો આમાં, એટલે હવે
તો જઈશ.
બિલકુલ બિલકુલ, હું આવવા તૈયાર છું, હું તૈયાર છું સાહેબ.
જરૂર છે અમારે તમારા જેવાની
આ ન્યાયિક રીતે આ સાહેબ હું આવીને મત કરો.